સુરત જિલ્લાની 407 ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન રવિવારે યોજાયા બાદ મંગળવારે પરિણામ આવ્યું હતું, જેમાં વિજેતા ઉમેદવારોએ મતગણતરી કેન્દ્ર પરથી જ વિજય સરઘસ કાઢ્યો હતો.
સુરત જિલ્લા પંચાયતની 407 ગ્રામ પંચાયતની 391 સરપંચ અને 2539 વોર્ડ સભ્યો માટે રવિવારે યોજાયેલી ચૂંટણીની મતગણતરી આજે યોજાઈ હતી. સુરત જિલ્લાના 9 તાલુકાના 9 મતગણતરી વિસ્તારના 92 કેન્દ્રો પર ગણતરી માટેની વ્યવસ્થા કરાઈ છે. 212 ટેબલ પર ગણતરી માટે કુલ 1808 કર્મચારીઓ તૈનાત કરાયા હતા. ઉમેદવારોની હાજરીમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે બેલેટ પેપરની ગણતરી શરૂ કરાઈ હતી, જેમાં 102 ચૂંટણી અધિકારી તેમજ 102 મદદનીશ ચૂંટણી અધિકારીઓ સર્વેલન્સ કર્યું હતું. આ સાથે 868 મતગણતરી સ્ટાફ, 358 પોલીસ સ્ટાફ, 103 આરોગ્ય સ્ટાફ તેમજ વર્ગ 4ના 275 કર્મચારીઓનો સમાવેશ કરાયો છે. માંડવી તાલુકાના સૌથી વધુ એવા 75 ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ હતી, જ્યારે 84 તાલુકામાં સૌથી ઓછી 22 ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ છે. સુરત જિલ્લાની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વિજય થયેલા ઉમેદવારોએ ભવ્ય સરઘસ કાઢ્યો હતો અને વિજય ઉમેદવારોએ ગ્રામ્ય વિકાસના કામો કરવાની વાત પણ કરી હતી.
હિનાબેન પરેશભાઈ પટેલ, વાંઝગામ, વાંઝગામ, વાંઝ. જીતીને બહુ ખુશી મળે છે ને પહેલાં તો જેણે જેણે મને ગામ લોકોએ સપોર્ટ કરીને મને સરપંચ પદ પ્રાપ્ત કરાવ્યું તેને મને ખૂબ ખૂબ આભાર. મહિલાઓ માટે મહિલાની પ્રગતિ આગળ વધે ને મહિલા કોઈ પણ રીતે પ્રોબ્લેમમાં નહીં રહે, બધી પૂરેપૂરી કોશિશ કરીશ કે બધા ગ્રામજનો, આખા ગ્રામજનો સુખી રહે.
રૂખીબેન, વેડસા સાબર ગામ.
વેડસા સાબર ગામ.
વેડસા. જે બાકી કામ છે એ બધું પૂરું કરવાનું છે, બરોબર? આમ તો લગભગ બધું કરેલું જ છે અને જે પણ એ લોકોની ઈચ્છા હશે બધું પૂરું કરવાનું છે, બરોબર? તમે બોલો.
હું રૂખીબેનનો હસબન્ડ છું અને મારો ભાઈ નાનો આજે 10 વર્ષથી સરપંચ હતો અને આ વખતે મહિલા સામાન્ય સીટ હતી એટલે એના ભાભીને ઊભા રાખ્યા હતા. અમે આજે 20 વર્ષથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છીએ અને એમના માર્ગદર્શન હેઠળ જે બી કામ વિકાસના અમે અમારા ગામમાં કોઈ બાકી રાખ્યા નથી અને એમને ભારતીય જનતા પાર્ટીનો અમને પૂરો પૂરો અમને સપોર્ટ મળે છે. અમે જે બી કામ મૂકીએ છીએ એ તરત પાસ થઈ જાય છે. CR Patil સાહેબનો આભાર, મુખ્યમંત્રીનો આભાર અને આપણા જે મેઇન વડા જે નરેન્દ્ર મોદી છે એમના વગર તો કંઈ ચાલવાનું નથી.
જિલ્લા પંચાયત.
એમના અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, જિલ્લા પ્રમુખ સંદીપભાઈ અમને ખૂબ ખૂબ અમારા કામ જે બી મૂકીએ તે અમારા પાસ તરત થઈ જાય છે, એટલા માટે જ અમે આટલા આગળ આવ્યા છીએ. જય માતાજી.
સુરત જિલ્લાના 84 તાલુકાના એસવીપી સ્કૂલ લેકવ્યુ ગાર્ડનની સામે પીપલોદ, સુરત ખાતે ઓલપાડ તાલુકાના Arts and Commerce College, Hathisa Road Olpad ખાતે, કામરેજ તાલુકામાં Arts Science and Commerce College, Kolwad ખાતે પલસાણા ડીબી હાઈસ્કૂલ, પલસાણા ખાતે બારડોલી તાલુકામાં BABS high school Bardoli, Mahuva તાલુકામાં Government Arts and Commerce College Kanchhal, Mahuva ખાતે, માંડવી તાલુકામાં માંડવી એજ્યુકેશન ટ્રસ્ટ પ્રાથમિક વિભાગ, માંડવી ખાતે માંગરોળ તાલુકામાં એસપીએમ મદ્રેસા હાઈસ્કૂલ માંગરોળ ખાતે અને ઉમરપાડા તાલુકામાં સરકારી વિનિયન કોલેજ ઉમરપાડા ખાતે મતગણતરી શરૂ કરવામાં આવી હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.